VADODARA શહેરના ઇલેક્ટ્રિકના થાંભલાઓ નીચે આવેલ બોર્ડ ખુલ્લા હોવાથી લોકોની સુરક્ષાના પ્રશ્નો ઊભા થયા છે. રાજકોટની દુર્ઘટના બાદ તંત્ર દોડતું થયું છે. હવે આડેધડ કામગીરી કરી સીલ મારવા સહિતની કાર્યવાહી થઈ રહી છે. લોકોની સુરક્ષાની ચિંતા કરતા તંત્રની જ કેટલીક ક્ષતિઓ સામે જોવા મળે છે. જેમાં શહેરમાં સ્ટ્રીટ લાઇટના જે થાંભલાઓ છે તેમાંના કેટલાક થાંભલા નીચેના બોર્ડ ખુલ્લા છે. વીજ વાયરો જોખમી રીતે ખુલ્લા હોવાથી જાનવર કે કોઈ મનુષ્યને વીજ કરંટ લાગી શકે છે. હાલ ચોમાસાનું આગમન થનાર છે, તેવા સમયે ખુલ્લા વીજ વાયર જોખમી પુરવાર થઈ શકે તેમ છે. જે સંદર્ભે પૂર્વ વિસ્તારના જાગૃત નાગરિકે જણાવી તંત્રની વીજ વિભાગની કામગીરી સામે સવાલો કર્યા હતા. સંબંધિત વિભાગ દ્વારા આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરાય તેવી માંગ મેહુલ કહાર દ્વારા કરાઈ હતી.
VADODARA શહેરમાં આપણે વર્ષોથી જોઈ શકો છો કે પૂર્વ વિસ્તાર એક કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ભોગ બનતો રહ્યો છે. આજે કોર્પોરેશનના જે જીઈબીના થાંભલા છે એની અંદર આપ જોઈ શકો છો કે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં જાનહાનિ, માનહાનિ થઈ શકે છે એવા મીટરો ખુલ્લા રાખીને મૂકવામાં આવ્યા છે અને એમની ડીપી ખુલ્લી રાખી મૂકવામાં આવી છે. જો પાણી અળે અને નીચે આ રોડ પર પાણી ભરાઈ રહે છે અને અહીંયા જો પાણી આવે તો મોટી જાનહાનિ અને માનહાનિ થઈ શકે છે.
શું કહેવા માંગશો? શું શું કોર્પોરેશન?
કોર્પોરેશનને કોર્પોરેશનને હું એટલું જ કહેવા માંગીશ કે હવે જો સરકાર બદલાવાની તૈયારી છે અને આ રોડ વર્ષોથી બીજેપીને કાર્યકર્તાઓ અને કોર્પોરેટરોના હસ્તક છે, પરંતુ અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.